વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના હેલ્થ કચેરી સાવલી ખાતે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ ટીબીના દર્દીઓને નિઃશુલ્ક ન્યુટ્રીશન કીટનું વિતરણ, ગરીબી હેઠળ સ્વાવલંબન સગર્ભા બહેનોને ન્યુટ્રીશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. સાવલી ખાતે તાલુકા હેલ્થ કચેરી સાવલી શ્રી રંગ સેવા ટ્રસ્ટ ફાઉન્ડેશનના કોચ એન્જિનિયરિંગ કંપની દ્વારા ટીબીના દર્દીઓને નિઃશુલ્ક ન્યુટ્રીશન કીટનું વિતરણ અને ગરીબી હેઠળ સ્વાવલંબન સગર્ભા બહેનોને ન્યુટ્રીશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. સાવલી હેલ્થ કચેરીના ઓફિસર ડોક્ટર એસ એસ ખાન સાહેબ, શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી કનુભાઈએ લિંબાચિયા અને કોચ એન્જિનિયરિંગ કંપનીના એસઆર સાહેબ શ્રી મિહિરભાઈ ગોહિલ, આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ, સરપંચ શ્રી કમલેશભાઈ વાળંદ, પચાસ ગર્ભવતી મહિલા અને પચાસ ટીબીના પેશન્ટોને કીટ આપવામાં આવી તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષીબેન ઉપસ્થિત રહ્યા હતા.